વજન કે ડાયટિંગ કરતા હોય તો આ જુવારનું ખીચું એકવાર જરૂરથી બનાવી લેજો, એટલું ટેસ્ટી અને એટલું હેલ્ધી છે. તો એના માટે મેં અહીંયા વાડકીનું માપ સેટ કર્યું છે. જે વાડકીથી જુવારનો લોટ લીધો છે તે જ વાડકી દહીં લેવાનું છે અને થોડું પાણી લેવાનું છે. તો લોટ સાથે આપણે દહીંને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. એમાં આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને એક પરફેક્ટ બેટર બનાવવાનું છે. તો આપણે બેટરને પતલું જ રાખવાનું છે, વધારે ગાઢું નથી રાખવાનું. એમાં આપણે થોડા મસાલા કરીશું. તો સ્વાદ મુજબ મીઠું, અડધી ચમચી હળદર અને બેથી ત્રણ પત્તા ફુદીનાના, કોથમીરના પાન એડ કરી દઈશું અને સરસ મિક્સ કરી લઈશું. હવે આપણે ખીચું બનાવવાની શરૂઆત કરીએ. તો એક પેનમાં આપણે બે ચમચી તેલ એડ કરીશું, તેમાં જીરું અને મીઠા લીમડાના પાન એડ કરી દઈશું. અહીંયા મેં આદુ લસણ મરચાંની પેસ્ટ એડ કરી છે, તો તેને પણ આપણે સાતડી લેવાની છે. થોડીક વાર સતડાઈ જાય પછી આપણે બેટર બનાવ્યું છે તે એડ કરી દેવાનું છે અને સતત આ રીતે ચલાવતા રહેવાનું છે અને સરસ એવું બેટરને આપણે કૂક કરી લેવાનું છે. તો થોડીક વાર આપણે ઢાંકી દઈશું, જેથી આપણું બેટર સ્ટીમ થઈ અને સરસ કૂક થઈ જાય. તો લગભગ બે મિનિટ ઢાંક્યું હતું. અહીંયા તમે જોઈ શકો છો, બેટર આપણું થોડું ગાઢું થઈ ગયું છે. તો હવે ફરીથી આપણે સતત આ રીતે હલાવતા રહીશું અને બેટરને આપણે કૂક કરવાનું છે. તો થોડું ગાઢું બેટર થઈ જાય તો ફરીથી આપણે ઢાંકી દેવાનું છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે આપણું જુવારનું ખીચું બનીને તૈયાર થઈ ગયું છે. આ ખીચું તમે ગરમા ગરમ ખાશો તો એટલું ટેસ્ટી લાગે છે. ખીચુને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. આ ખીચું ઉપર તમે મેથીયો મસાલો અને સિંગ તેલ ઉપર સ્પ્રેડ કરીને ખાશો તો ખાવાનો ટેસ્ટ પણ વધી જશે, એટલો ટેસ્ટી આ ખીચું લાગે છે. તો તમે પણ ટ્રાય કરજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો.